નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા એક મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં રાજ્ય સરકાર હેઠળની, પંચાયત સેવા હેઠળની અને બોર્ડ કોર્પોરેશન હેઠળની દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીમાં અનામતની જગ્યાઓની ઘટ ખાસ ભરતી ઝુંબેશથી ભરવા બાબત આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ભારત સરકારના વંચાણે લીધેલ ક્રમાંકથી ઓગણીસો પંચાણું એક્ટની કલમ બત્રીસથી ચોત્રીસ અને વંચાણે લીધેલ ક્રમાંક બે થી Right of Person with Disability Act બે હજાર સોળની કલમ તેત્રીસ અને ચોત્રીસ અને અનુષાંગિક જોગવાઈઓથી દિવ્યાંગ વ્યક્તિઓ માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોની જાહેર સેવાઓમાં અનામતની જોગવાઈઓ કરવામાં આવેલ છે. જે અન્વયે વંચાણે લીધેલ ક્રમાંક ત્રણથી છની સરકારની વખતો વખતની સૂચનાઓથી રાજ્ય સરકાર હેઠળની, પંચાયત સેવા હેઠળની અને બોર્ડ કોર્પોરેશન હેઠળની સીધી ભરતીની જગ્યાઓમાં દિવ્યાંગ વ્યક્તિઓ માટે અનામત નિયત કરવામાં આવેલ છે. વંચાણે લીધેલ ક સાતથી નામ સર્વોચ્ચ અદાલતે સી એ ક નેવું છાસઠ બે હજાર તેરમાં તારીખ આઠ દસ બે હજાર તેરના રોજ ચુકાદો આપેલ હતો. જે અન્વયે ભારત સરકાર દ્વારા વંચાણે લીધેલ ક્રમાંક આઠના કાર્યાલય આદેશથી નામ સર્વોચ્ચ અદાલતને રજૂ થયેલ દિવ્યાંગ વ્યક્તિઓની અનામતની ઘટની જગ્યાઓ નિયત સમય મર્યાદામાં ભરવા ખાસ ભરતી ઝુંબેશ યોજના માટેની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. National Federation of the Blind દ્વારા નામદાર વડી અદાલત ખાતે જાહેર હિતની અરજી ક છેતાલીસ બે હજાર ત્રેવીસ દાખલ કરી હતી. નામદાર સર્વોચ્ચ અદાલતના સીએ તારીખ આઠ દસ બે હજાર તેરના ચુકાદાનું રાજ્ય સરકારની જાહેર સેવાઓમાં પાલન કરવા દાદ માગેલ છે, જેની સુનાવણી દરમિયાન નામદાર વડી અદાલતે તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસ અને તારીખ બે આઠ બે હજાર ચોવીસના ઓર્ડરથી નામદાર સર્વોચ્ચ અદાલતના સીએ નેવું છન્નું બે હજાર તેરમાં તારીખ આઠ દસ બે હજાર તેરના ચુકાદાનું પાલન કરવા અને તારીખ ચાર દસ બે હજાર ચોવીસના ઓરલ ઓર્ડરથી ભારત સરકાર દ્વારા વંચાણે લીધેલ કક્ષાના ક આઠના કાર્યાલય આદેશ મુજબ દિવ્યાંગ વ્યક્તિઓની અનામતની જગ્યાઓની ઘટ ભરવાના હુકમો કરવામાં આવેલ છે.
તો રાજ્ય સરકારના વંચાણે લીધેલ ક્રમાંક ત્રણના જાહેરનામાથી જાહેર સેવાઓ ત્રણ ટકા અને તે પૈકી દિવ્યાંગ કેટેગરી વીએચ, એચએચ, ઓએચ દીઠ એક ટકાના ધોરણે અનામતની જોગવાઈ કરવામાં આવેલ છે. તે જ રીતે વંચાણે લીધેલ ક્રમાંક છના ઠરાવથી જાહેર સેવાઓમાં ચાર ટકા અને તે પૈકી દિવ્યાંગ category V H, V H, H H, O H, A S D, S L D, multiple disability દીઠ એક પર્સન્ટેજના ધોરણે અનામતની જોગવાઈ કરવામાં આવેલ છે. નામદાર વડી અદાલતે તે સંબંધે ઉક્ત કાયદાઓ અમલમાં આપ્યા તારીખથી, એટલે કે તારીખ સાત બે ઓગણીસો છન્નુંથી તારીખ ઓગણીસ બે બે હજાર દરમિયાન ત્રણ ટકા અને તારીખ પંદર ચાર બે હજાર સત્તરથી સત્તર નવ બે હજાર એકવીસ દરમિયાન ચાર ટકાની જોગવાઈઓ મુજબની નીતિ અનુસરવાની અમલવારી કરવાની થાય છે તે મુજબના આદેશો આપેલ છે. આથી દિવ્યાંગ વ્યક્તિઓનું યોગ્ય પ્રતિનિધિત્વ જળવાય તો સુનિશ્ચિત કરવા, જેના અનુસંધાને દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીમાં અનામત ઘટની જગ્યાઓ ખાસ ભરતી ઝુંબેશથી ભરવા સૂચનાઓ પ્રસિદ્ધ કરવાની બાબત રાજ્ય સરકારની વિચારણા હેઠળ હતી. ઉક્ત વિચારણાને અંતે દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીની ઘટની જગ્યાઓ ભરવા નીચે મુજબની સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવી રહી છે. તો પરિપત્ર જે કરવામાં આવ્યો છે તેમાં જણાવાયું છે, આ સૂચનાઓ પ્રસિદ્ધ થયેથી દિવ્યાંગ વ્યક્તિઓની સીધી ભરતીમાં અનામત જગ્યાઓની ઘટની ગણતરી કરી તે જગ્યાઓ ખાસ ભરતી ઝુંબેશ યોજી ભરવા માટે કાર્યવાહી હાથ ધરવાની સૂચના આપવામાં આવેલ છે. દિવ્યાંગ અનામતની ઘટની ગણતરી પદ્ધતિ સામાજિક ન્યાય અને અધિકારિતા દ્વારા નિયત કરેલ આ સાથે સામેલ પરિશિષ્ટ મુજબ ઘટની ગણતરી કરવાની રહેશે. દરેક વિભાગ તાબાના નિમણૂક સત્તાધિકારી તેમજ સંબંધિત ભરતી સંસ્થાએ આ ખાસ ભરતી ઝુંબેશ માટે નીચે મુજબના સમયપત્રકનું પાલન કરવાનું રહેશે. જેમાં વિભાગો દ્વારા તેમની તેમજ તેમના તાબાના નિમણૂક સત્તાધિકારીઓને ખાસ ભરતી ઝુંબેશ યોજવાની સૂચનાઓ આપવાની સમય મર્યાદાની તારીખ છે એક બાર બે હજાર ચોવીસ સુધીમાં. વિભાગ તેમજ તેના તાબાના નિમણૂક સત્તાધિકારી દ્વારા જે ભરતી સંસ્થાને માંગણા પત્રક મોકલી આપવાની તારીખ છે એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં. ભરતી સંસ્થા દ્વારા અઠ્યાવીસ બે બે હજાર પચીસ જાહેરાત અન્વયે અરજીઓ સ્વીકારવાની તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ સુધીમાં. ભરતી અન્વયે પરીક્ષા લેખિત મૌખિક પૂર્ણ કરવાની એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધીમાં. જે તે વિભાગ નિમણૂક સત્તાધિકારીને પસંદગી યાદી મોકલી આપવાની ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં. પસંદગી યાદી અન્વયે નિમણૂક પત્ર આપવાની જે તારીખ છે તે એક બાર બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાની રહેશે. આ ખાસ ભરતી ઝુંબેશની કામગીરી પૂર્ણ થતાં દરેક વિભાગ કચેરીએ પૂર્તતા અહેવાલ યોગ્ય રાહે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગને મોકલી આપવાનો રહેશે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ આ માહિતી સામાન્ય વહીવટ વિભાગ મારફતે સરકારશ્રીને રજૂ કરવાની રહેશે. તો આ પરિપત્ર રાજ્ય સેવા, પંચાયત સેવા ઉપરાંત રાજ્ય સરકાર હસ્તકના બોર્ડ, કોર્પોરેશન, જાહેર સાહસો, વૈજ્ઞાનિક સંસ્થાઓ, શાળાઓ, મહાશાળાઓ અને વિશ્વવિદ્યાલયો તેમજ સરકાર પાસેથી ગ્રાન્ટ, લોન, આર્થિક સહાય મેળવતી તમામ સંસ્થાઓ, સરકારી સંસ્થાઓ, મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓની સેવાઓને પણ લાગુ પડશે. તેમણે આ સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. ધન્યવાદ.